સાંતલપુર તાલુકાના ધોકાવાડા ગામની પીએમ શ્રી પે સેન્ટર શાળાના શિક્ષક સુરેશ સેંઘવે શાળાને શૈક્ષણિક ક્ષેત્રે નવી ઊંચાઈએ પહોંચાડી છે. એમએ અને પીટીસીની ડિગ્રી ધરાવતા સુરેશભાઈ છેલ્લા સત્તર વર્ષથી શિક્ષણ ક્ષેત્રે કાર્યરત છે. તેમના માર્ગદર્શન હેઠળ શાળાએ ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને યોજાયેલ પ્રેરણા સંવાદમાં તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. સુરેશભાઈ શાળાના નિયમિત સમય ઉપરાંત વિદ્યાર્થીઓને વધારાનું શિક્ષણ આપે છે. તેમના પ્રયત્નોથી એનએમએસ પરીક્ષામાં ઓગણચાલીસ અને જ્ઞાન સાધના પરીક્ષામાં ઓગણ્યાસી વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે.
પાંચ સપ્ટેમ્બરના રોજ મને માનનીય ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે સંવાદ કાર્યક્રમમાં જોડાવાનો, પ્રેરણા સંવાદ કાર્યક્રમમાં જોડાવાનો લાવો મળ્યો. એ બદલ હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારે એ દિવસે પ્રેરણા સંવાદ કાર્યક્રમમાં પસંદગી થવાનું મુખ્ય કારણ રાજ્ય સરકાર દ્વારા જે બાહ્ય પરીક્ષાઓ લેવામાં આવે છે પ્રાથમિક શિક્ષણ સરકારી શાળાઓમાં, જેમ કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા, મુખ્ય મુખ્યમંત્રી જ્ઞાન સેતુ પરીક્ષા, એનએમએસની પરીક્ષા, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા, આ બધી પરીક્ષાઓમાં હું શાળા સમય બાદ, એટલે કે શાળા છૂટ્યા પછી અને શાળા ચાલુ થયા પહેલાં એક એક કલાકનું સમયદાન આપી અને મારા બાળકોને કોચિંગ કરાવું છું. આ કોચિંગના પરિણામે મારી શાળાના પરિણામમાં જબરજસ્ત ગ્રોથ થયો છે.
સુરેશભાઈ સેંધવ, ડિમ્પલબેન જે જ્ઞાન સહાયક તરીકે કામ કરે છે, બીજા શિક્ષકો પટેલ પ્રિયંકાબેન, ફોરમબેન, એ લોકો પણ સવારે વહેલા દોઢ કલાક અને સાંજે પાંચ વાગ્યા પછી ફ્રી કોચિંગ આપે છે. જે મને ગર્વ એ છે કે હું આ જ શાળાનો વિદ્યાર્થી છું અને આ જ શાળાની અંદર એક પ્રિન્સિપાલ તરીકે કામ કરવાનો ભગવાને મને મોકો આપ્યો છે.